Mihika Tusharbhai. અને ધોરણ 5માં પહેલો ક્રમાંક નંબર 1 મિતાંશ ધર્મેશભાઈ, ગામ મહુવા, 99.38% સાથે. જોરદાર તાળીઓથી વધાવીએ. અલા તાળીમાં હું કેમ કચાશ રાખો છો? દાતાશ્રી ઉભા રહેજો. ધોરણ 5 અંગ્રેજી માધ્યમમાં ત્રીજો ક્રમાંક અંગ્રેજી માધ્યમ. કાકા રેડી છે? કાકા ગામ નાના જાત્રા, પાંડવ ખનક ધર્મેન્દ્રભાઈ A+ Khanak. જોરદાર તાળીઓથી વધાવીએ ખનક. ખનક ખનક ભાઈ ત્રણેય નહીં, અલગ અલગ છે. ખનકને આપો. મિહિકા તુષારભાઈ, માફ કરજો 2 મિનિટ. ગામ છાપરી, અંગ્રેજી માધ્યમ ધોરણ 5, લક્ષ જતીનભાઈ 84.28. લક્ષ નથી, લઈ લો ટ્રોફી. અને પહેલો નંબર ધોરણ 5 ગામ ખાંભા, રાજવીર નિલેશભાઈ, ડોક્ટર નિલેશભાઈ, લગભગ મારી ભૂલ ન થતી હોય તો નિલેશભાઈ કરમશીભાઈની દીકરો રાજવીર. જોરદાર તાળીઓથી વધાવીએ. ધોરણ 5 અંગ્રેજી માધ્યમના આ બાળકોને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આપણી વચ્ચે આપણા દાતાશ્રીઓ ઉપસ્થિત છે, તો એમનું સન્માન કરવા માટે ભરતભાઈ નાગજીભાઈ પાંડવ અને કમિટી આવી જાય. આપણી વચ્ચે દાતાશ્રી ઠાકરસિંહભાઈ કાળાભાઈ પાંડવ, ધવલભાઈ તથા રોહિતભાઈ, નાગજીભાઈ પ્રેમજીભાઈ પાંડવ ગામ મેરિયાણા, ભરતભાઈ તથા તેજસભાઈ અને વલ્લભભાઈ પરસોત્તમભાઈ પાંડવ ગામ ભાગસી, રાધેશ્યામ ટ્રેડર્સ, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આ સમારોહના જેઓ પાયાના પથ્થર બન્યા છે, દાતાશ્રી બન્યા છે, એને આપણે વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવીએ. હવે હું ત્યારબાદ વિનંતી કરીશ લાભુભાઈ માધુભાઈ પાંડવ, વસંતભાઈ બાબુભાઈ પાંડવ, ધરમસિંહભાઈ જીવરાજભાઈ પાંડવ, ધરમસિંહભાઈ જીવરાજભાઈ પાંડવ, વસંતભાઈ બાબુભાઈ બોલો, બાબુભાઈ નાનજીભાઈ પાંડવ, લાભુભાઈ માધુભાઈ પાંડવ, કિશોરભાઈ રીતેશભાઈ તથા વિજયભાઈ, ઝવેરભાઈ અર્જણભાઈ પાંડવ, ગામ છાપરી, દાતાશ્રીઓ પધારજો. તેમજ લાલજીભાઈ માવજીભાઈ પાંડવ, ગામ ભાક્ષી, લાલજીભાઈ, સાગર તથા રોનક મંચ પર પધારજો. ધોરણ 6 ગુજરાતી માધ્યમને આ મહાનુભાવો ઇનામ આપશે. ધોરણ 6. જગ્યા પાછળ છે બૈરાઓમાં ને આગળ છે. થોડા થોડા આગળ બહેનો વધી જાજો, થોડાક આગળ હરી જાજો. તેમજ અક્ષર નિવાસી અર્જણભાઈ જયરામભાઈ પાંડવ, ઝવેરભાઈ, જયંતિભાઈ, હિંમતભાઈ મંચ પર પધારે. સન્માનિત કરીએ છીએ ધોરણ 6ના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને. આ દાતાશ્રીઓ સન્માનિત કરશે. દેવાંશી દિલીપભાઈ, ગામ જાંબુડા, ગુજરાતી માધ્યમ ત્રીજો ક્રમાંક, જોરદાર તાળીઓથી વધાવજો. ગામ તરેડ બીજો ક્રમાંક કાવ્યા રાકેશભાઈ 96.79. અને ધોરણ 6માં પહેલો નંબર ગામ મેરિયાણા અને નામે ભવ્ય, ભવ્ય જીતેશભાઈ, જોરદાર તાળીઓથી વધાવીએ. આગળ વી આવો આગળ. પાંડવના ઘરવાળા કોઈ વાહે ન હોય, આગળ જ હોય. વી આવો બધા, વી આવો તમ તારે. હવે દાતાશ્રીનું સન્માન કરવા માટે કમિટીને વિનંતી કરીશ, આ દાતાશ્રીઓને સન્માનિત કરીએ. બાબુભાઈ નાનજીભાઈ પાંડવ, ગામ તાલરા, વસંતભાઈ તથા રાકેશભાઈ. બાબુભાઈને એક ટ્રોફી આપજો. બાબુભાઈ એક ટ્રોફી. બાબુભાઈ, મનુભાઈ, મનુભાઈ, બાબુભાઈ, બાબુભાઈ ઓલી બાજુભાઈ, નરેન્દ્રભાઈ 2 મિનિટ શાંતિ રાખજો. તેમજ લાભુભાઈ માધુભાઈ પાંડવ, તેમજ ઝવેરભાઈ અર્જણભાઈ પાંડવ અને ત્રણેય ભાઈઓ, અને લાલજીભાઈ માવજીભાઈ પાંડવ, લાલજીભાઈ. બાકીના પુષ્પગુચ્છ આપી દો બધાને. તેમજ ધરમશીભાઈ જીવરાજભાઈ, ધરમશીભાઈ જીવરાજભાઈ પાંડવ, ગામ તાલડા.
પુષ્પગુચ્છ આપો. આ સન્માનિત થઈ રહ્યું છે આ દાતાશ્રીઓનું, જેના લીધે આ કાર્યક્રમ ઉજળો થતો હોય છે. જો તમને કોઈને રસ ન હોય તો આવતા વર્ષે અમે ન કરીએ. આ બાળકોને આનંદ કરવાનો છે, આપણે બધાને આનંદ કરવાનો. જોરદાર તાળીઓથી વધાવીએ. હું વિનંતી કરીશ અમરસિંહભાઈ કલ્યાણભાઈ મોટી ખેરાળી, અમરસિંહભાઈ ભીખાભાઈ તાતણિયા મહાકાળી કરિયાણા, બાબુભાઈ હરિભાઈ પાંડવ મીઠાપુર, વસરામભાઈ ભગવાનભાઈ પાંડવ ધારેશ્વર, મનજીભાઈ માવજીભાઈ પાંડવ ભાવડી, લવજીભાઈ શ્યામજીભાઈ પાંડવ ડુંગર. આ મહાનુભાવો મંચ પર પધારે. આપણી વચ્ચે હવે શિવ તાંડવની કૃતિ માટે તૈયાર છે ભાઈ. દાતાશ્રીઓ ઉપર પધારે. શિવ તાંડવ વાળી દીકરીઓને તૈયાર રાખજો ભાઈ. ધોરણ 7, ધોરણ 7ના વિદ્યાર્થીઓ કાકા તૈયાર રાખજો. ધોરણ 7 ઓલી દીકરીઓને તૈયાર કરો. ધોરણ 7ના વિદ્યાર્થીઓને ઉપર લઈ લો. ધોરણ